તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણ્યું. સીતારામ ભગત.
સીતારામ ભગત.
ભિક્ષા ભિક્ષા દો ભૈયા.
રવડામાં પડ્યો, મત્યા જઈને લઈ લો, અમે કામ કરવી.
અહીંયા.
હો હો, જતા રહો અહીંયા, કોઈ નહીં.
વાહ ભગત વાહ, બધાય ભગત હશે પણ આમની હેઠ વાહ, કેટલો બધો વિશ્વાસ, આખું ઘર મારા ભરોસે મૂકી દીધું. હે, કોઈ અત્યારે આ જમાનામાં આવી ભલાઈ કોઈ કરે નહીં. લે હાય, ભગતને મારી જેમ ભૂખનો પૈડો લાગે.
વાહ ભગત વાહ, તમને દાંતી લેવાનું કીધું, તમે આખો ડબ્બો ખાલી કર્યો. નાખ મંગા, નાખ પાછું નાખ.
લે થોડુંક હાલ દે. એટલે આને થોડું બધું.
જવા દે, એમના પાકનો જીવ જવા દે, જવા દે, નાખ દઉં.
બાપુ.
બાપુ વળીને આવજો.
હવે તમારા ઘરે શું છું, તમારા ગામમાં જઈને આવું. ગાડું આજ ખોટી જગ્યાએ ભરાણું.